જય માતાજી મિત્રો, આજે આપણે પાંચ જ મિનિટમાં બની જાય તેવું ગાજર મરચાંનું અથાણું બનાવીશું અને તે આપણે બહાર જેવું જ એકદમ ટેસ્ટી બનશે અને તમે તેને સ્ટોર પણ કરી શકશો. તેની માટે મેં અહીંયા ગાજર, મરચાં અને આદુને સરસ રીતે ધોઈ લીધા છે અને ગાજરની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે પહેલાં આચાર મસાલો બનાવીશું જે એકદમ બહાર જેવો જ બનશે, તે આપણે ઘરે જ સરળતાથી બનાવી લઈશું. તેની માટે મેં અહીંયા બે ચમચી જેટલી રાઈ લઈ લીધી છે. અડધી ચમચી જેટલું આપણે આખું જીરું લેવાનું છે. બે ચમચી જેટલું આપણે વરિયાળી લેવાની છે. એક ચમચી ધાણા લઈ લેશું, આખા ધાણા લેશું. અડધી ચમચી જેટલો અજમો લઈશું. આઠથી દસ આપણે મરી, આખા મરી લઈ લેવાના છે અને અડધી ચમચી જેટલું આપણે મેથી લઈ લેશું. હવે આપણે ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે અને બધા મસાલાને આપણે સરસ રીતે કૂક થવા દેવાના. થોડી સુગંધ આવે તેટલા આપણે કૂક થવા દેવાના છે. આપણે સરસ રીતે સુગંધ આવવા માંડી હતી એટલે આપણે તેને બીજા વાસણમાં લઈ લેશું, જેથી કરીને આપણે વધારે કૂક ના થાય. હવે એક આપણે જાડું તળિયાવાળું લોયું લેવાનું છે, તેમાં અડધી ચ અડધી વાડકી જેટલી તેલને ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ગાજર, મરચાં અને આદુને આવી રીતે કટ કરી લેશું. આપણે મોટી મોટી સ્લાઇસમાં કટ કરી લેવાના છે આદુ, મરચાં અને ગાજરને. તમે આદુ ટોટલ ઓપ્શનલ છે, તો આવી રીતે આપણે કટ કરી લઈશું. હવે આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આપણે ફૂલ ગરમ કરવાનું છે, વરાળ આવે તેવું ગરમ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણા શાકભાજી પણ તૈયાર થઈ ગયા છે, કટ કરીને ગાજર, મરચાં અને આદુ. હવે આપણો મસાલો પણ ઠરી ગયો છે, તો હવે તેને આપણે અધકચરું વાટવાનું છે. મિક્સરમાં આપણે પીસી લેશું, અધકચરું પીસી લેશું. તો આપણું અધકચરું પીસાઈ જાય એટલે આપણે એક વાટકામાં કાઢી લેશું. તો હવે તેમાં આપણે બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું અને સાથે આપણે હળદર એડ કરી દઈશું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે આચાર મસાલો આપણો રેડી થઈ ગયો છે અને તમે તેને સ્ટોર પણ કરી શકો છો અને તેમાંથી તમે આચાર પરાઠા, આચાર પૂરી, ગમે તે આચાર સબ્જી, ગમે તે આચારી આલુ, ગમે તે બનાવી શકો છો અને તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે આપણો તેલને આપણે ઠરવા દેવાનું હતું, તે ઠરી ગયું છે. તો તેમાં આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે ગાજર, મરચાં અને આદુને કટ કરેલા હતા તે નાખી દઈશું. ગેસની ફ્લેમને થોડી વાર માટે ધીમી કરીશું અત્યારના અને મિક્સ કરી દઈશું. બે મિનિટ માટે તેને ધીમી કરી અને આ બધા શાકભાજીને થોડી વાર માટે ચડવા દેવાના છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે અચાર મસાલો બનાવ્યો છે તેમાંથી ત્રણથી ચાર ચમચી મોટી ચમચી જેટલું હું તેમાં નાખીશ. જરૂર પડશે તો વધારે નાખશું, વરના નહીં નાખી. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
તે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા બે લીંબુનો રસ, એક મોટું લીંબુ અને એક નાનું લીંબુનો રસ એડ કરી દીધો છે અને મીઠું બે મોટી ટેબલ સ્પૂન જેટલું નાખવાનું છે, કારણ કે મીઠું આપણે આમાં ચડિયાતું નાખવાનું છે અને લીંબુ પણ ચડિયાતું નાખવાનું છે, જેથી કરીને આપણે તેને સ્ટોર કરી શકીએ. અને તમે વિનેગર પણ નાખી શકો છો. તો આપણું અચાર રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો જે એકદમ ટેસ્ટી બન્યું છે ગાજર મરચાંનું અથાણું, અને તમે તેને સ્ટોર પણ કરી શકશો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.